આ વિડીયો મેં પોતે બનાવ્યો છે ગોવિંદભાઈ ઝીંઝાળા. કોઈને દુકાન માથે મેલવું હોય બોર્ડ, કોઈને કેબિન માથે મેલવું હોય, કોઈને ઘર માથે મેલવું હોય, જે કે તે બોર્ડ બનાવી આપશું. શિવશક્તિ છે, જય અંબે છે, જય ખોડિયાર છે, જય ચામુંડા, તમે કયો લખી આપીએ. આ રીતે બતાવે. કોઈને બનાવવો હોય તો ઓર્ડર આપી શકો છો, બની જાય 8 દીની અંદર. બહુ સારો વિડીયો બન્યો છે. ત્યાં જ રીતે બની જાય. મેં પોતે બનાવ્યો છે, એમાં કાંઈ ઘટે નહીં, વધઘટ બધું થાય. જેમ રાખવું એમ રહે છે, આટો આટો રહે છે. લાઇટ વધારે તો લાઇટ વધે છે. જેમ કરવું એ આપણા હાથની વાત છે. કુદરતી બક્ષિસ છે આ તો. હજી કાંઈ ઓલ ઇન્ડિયામાં આવું બનેલું મેં જોયું નથી, પહેલો છે. ને યા મગજ અને યાદ શક્તિ બનાવેલું છે. તાર જોઈને કોઈ વસ્તુ બનતી નથી. કુદરતી આ બક્ષિસ છે. જય શ્રી રામ.